નડિયાદથી ઉત્તરસંડાને જોડતો અને ઐતિહાસિક નામના ધરાવતા એવા દાંડી માર્ગની દશાને છેલ્લા બે વર્ષમાં ખાસ કરીને ચોમાસામાં જોશો તો તમને પણ દયા આવશે. આ રોડ ઉપરથી દરરોજ હજારો વાહનો અને વાહન ચાલકોની અવરજવર રહે છે. આ રોડને કોલેજ રોડ પણ કહે છે, કારણ કે અહીં kheda જિલ્લાની ઘણી પ્રતિષ્ઠિત કોલેજો આવેલ છે, યુનિવર્સિટી આવેલ છે અને હજારો વિદ્યાર્થીઓ અહીં દરરોજ આવન જાવન કરે છે. સાથે જ મેડિકલ કોલેજ અને મેડિકલ હોસ્પિટલ પણ આવેલ છે. આ વિસ્તારની ગણના નડિયાદના પોસ્ટ વિસ્તારોમાં થાય છે, પણ રોડ પર પડેલા ખાડા આ વિસ્તારની ચાડી ખાય છે. નડિયાદના જાગૃત નાગરિકોએ અમારી ચેનલનો સંપર્ક કરીને તેમને પડી રહેલ સમસ્યા વિશે વાત કરી અને તમે પણ જોઈ શકો છો કે રોડની હાલત ચોમાસામાં કેવી થઈ જાય છે. રોડની સાઈડમાં અને વચ્ચે પડેલ આવા મસ્ત મોટા ખાડા એ તંત્રની બેદરકારી બતાવી રહ્યું છે. આપણે માનીએ કે આ રોડ નગરપાલિકા દ્વારા બનાવવામાં નથી આવતો, પણ નડિયાદના રાજકારણી આગેવાનો આ વિશે આગળ સુધી ફરિયાદ પણ ન કરે તો પછી ચૂંટણી ટાણે પ્રજા તેમને ફરિયાદ શું કામ કરે? તમે જોઈ શકો છો કે રસ્તામાં ડામર ઉખડી જતા મસ્ત મોટા ખાડા પડ્યા છે, તેમાં પાણીના ખાબોચિયા, અરે અરે તમે તેને ચોમાસાનું તળાવ પણ કહી શકો, તે ભરાઈ જાય છે. અને આ બાબતે જો વાહન ચાલકોએ ધ્યાન ન આપ્યું તો દબાક કરતા તેમના વાહનનું ટાયર તેમાં પછડાશે અને કમરના મણકાથી લઈને મગજ સુધી જોરદાર કરંટ પ્રસરી જશે અને બાજુમાંથી પસાર થઈ રહેલ રાહદારી કે દર્દી કે પછી તેના સગા અથવા તો વિદ્યાર્થીઓના કપડાને પલાળ્યા વગર નહીં રહે. આ સમસ્યા છેલ્લા બે વર્ષથી તો મીડિયાને ધ્યાને પણ આવી રહી છે, પણ સ્થિતિ ઠેરની ઠેર છે. હવે તંત્રને ધ્યાને પણ આવે અને તે આગળ યોગ્ય રજૂઆતો કરીને રોડને ખાડાનું સામ્રાજ્ય બનતું અટકાવે અને આ સમસ્યાઓથી પ્રજાને રક્ષણ અપાવે તો કદાચ તેમને મળેલ વોટનું થોડુંક પણ ઋણ ઉતાર્યું ગણાશે.